મહાકાળી માં એ શક્તિ અને વિનાશની દેવી છે. તે દુર્ગા માતાનું એક સ્વરૂપ છે અને તેને 10 મહાવિદ્યાઓમાંની એક ગણવામાં આવે છે. મહાકાળીને સમય અને મૃત્યુની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેણીને કાળી ત્વચા, ચાર હાથ અને ગળામાં ખોપરીની માળા સાથે દર્શાવવામાં આવે છે. તેના હાથમાં એક તલવાર, એક ત્રિશૂળ અને એક કપાયેલું માથું હોય છે. તેણી શિવના શરીર પર ઊભેલી જોવા મળે છે, જે શાંત અને નિષ્ક્રિય છે. આ દૃશ્ય સર્જન અને વિનાશની શાશ્વત રમતનું પ્રતીક છે. મહાકાળીની પૂજા સમગ્ર ભારતમાં કરવામાં આવે છે, ખાસ કરીને બંગાળ, આસામ અને ઓડિશામાં. તેણીના અનેક મંદિરો આવેલા છે, જેમાં સૌથી પ્રસિદ્ધ પાવાગઢમાં આવેલું કાળકા માતા મંદિર છે. નવરાત્રિના તહેવાર દરમિયાન તેણીની વિશેષ પૂજા કરવામાં આવે છે. મહાકાળીની ઉપાસના ભક્તોને ભય અને નકારાત્મકતાથી મુક્તિ અપાવે છે. તેણી શક્તિ, હિંમત અને સંરક્ષણનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે જે ભક્તો સાચા હૃદયથી તેણીની પૂજા કરે છે, તેમના જીવનમાંથી તમામ દુઃખો દૂર થઈ જાય છે.